હા, આખી લક્ઝરી બસ લઈને.
કૈવલ ધામ કી જય. ગુરુ મહંતશ્રી સરજયુદાસજી મહારાજ કી જય. સંત શ્રી નિર્મળદાસજી મહારાજ કી જય. કૈવલમ સિદેના અવેના વયનમ ત્રિગુણલમ લગોયમ અમોયમ અમસ્તુ નિરાલમ નારાયણમ અહમ નાવરેયમ નયેતિ નરેયમ પરંતુ તેનં જપાયં પરમ નામયં મનાતે સ્વગોયં સ્વયં तं સમસ્તુ ગહન ધ્યાધ્યેયં નામિસંગમ નૈકે કરોતિ વિવસ્તુ વિધિર્વૈરેરંતમ ચાંતે ન ચાંતમ સુનાતિ સનાતમ જનાતામનંતો અગાધમ ગૌધમ લહેલાન મહાગમ ઉરેયમ તેનમ નમામિ નમસ્તુ.
પહેલા તો આવેલ મહેમાનો ને પોલાજપુર સતકૈવલ ભક્ત મંડળ તરફથી તમામ મહેમાનોનું હું હાર્દિક સ્વાગત કરું છું. પોલાજપુર ગામ એટલે કે હિંમતનગર તાલુકો અને જિલ્લો સાબરકાંઠા. હિમ- પોલાજપુર ગામ એટલે ગુરુ મહાન શ્રી આપણા જે સરજુદાસ બા મહારાજ શ્રીનું જન્મસ્થળ, સરજુદાસ મહારાજ શ્રીનું આ જન્મસ્થળ અ, લગભગ પચાસેક વર્ષથી તો અહીંયા સરજુદાસ બાપજીએ સતકેવલ સંપ્રદાયમાં કાયમ પંથની અંદર જાગૃત કરેલા છે. અમારા દાદા બી હતા, મારા ફાધર બી હતા અને અમા- અમે બી છીએ અને અમારા છોકરા બી છે. અમારું જે અહીંયા પચીસ ઘરનું કુટુંબ છે, આખું ગામ સતકેવલ સંપ્રદાયમાં નથી. પચીસ ઘર અમારા એવા છે કે સરજુદાસ બાપજીનું આખું ફેમિલી કે જે પચાસ વર્ષથી કાયમ પંથની અંદર જોડાયેલા છીએ. બીજું એક સરજુદાસ બાપજીની થોડીક એમને માહિતી આપો જીવન વિશે કે જે સ્ટાર્ટિંગ જીવન કેવું હતું એમનું. સરજુદાસ બાપજી નાની ઉંમરે એટલે કે આપણે પંદર સોળ વર્ષની ઉંમરે, આજથી જે એસી વર્ષ પચાસ સાઠ વર્ષ પહેલાની વાત કરું કે એ વખતે એમના આંખો આવેલી. આંખો આવેલી એટલે એ વખત ઘર ઘરતું ઉપચાર થતા હતા, કોઈ ડોક્ટર આંખના ડાક્ટર કે આ તે કોઈ હતું નહીં. સાઠ વર્ષ પહેલાની વાત કરું છું. આંખો આવેલી બાપજીને, આંખો આવેલી એટલે આ લોકો ઘર ઘરતું ઉપચાર કર્યા અને બધું થોડું ઘણું આ તે બધું કર્યું, પણ કોઈ અસર આવી નહીં. અને સરજુદાસ બાપજીને સોળ વર્ષની ઉંમરે દ્રષ્ટિ ગુમાવી પડી. સરજુદાસ બાપજી પહેલાથી નતા, દ્રષ્ટિહીન પહેલાથી નતા, પણ આ થોડોક પેલું થયું એના કારણે આ વસ્તુ બની. એ વખતે એમને અહીંયા બાજુમાં આપણા હિંમતનગર કબીર આશ્રમની અંદર શરૂઆતમાં ગયા. કબીર આશ્રમમાં શરૂઆતમાં ગયા, એમની રહેણી કહેણી, એમનો ભજનનો રાગ એ વખતનો, એટલે ત્યાંના જે ગુરુજી હતા એમને અનુકૂળ આવ્યો કે છોકરું સારું છે, એનું રહેણી કહેણી, એનો ભજનનો રાગ એ બધું. એટલે બાપજીશ્રી લગભગ ત્યાં બે એક વર્ષ દ્રષ્ટિહીન ભજન, દ્રષ્ટિહીન રહેણી કહેણી કરી અને કબીર સંપ્રદાયની અંદર બે ત્રણ વર્ષ રોકાયા. રોકાતા રોકાતો અહીંયાથી પછી અમને લાગ્યું કે ભાઈ અહીંયા વડનગર, વડનગર આપણો આશ્રમ છે, ત્યાં આગળ સતકૈવલ કાયમ પંથનો આશ્રમ છે, ત્યાં ગયા. ત્યાં અમને લાગ્યું આપણા જે ગ્રંથો એમને થોડુંક વિમોચન કર્યું કે ભાઈ કબીર સંપ્રદાય કરતો આ કાયમ પંથમાં કંઈક કરવા જેવું છે અને મોક્ષનો માર્ગ છે. તે કબીર સંપ્રદાયથી જુદા પડી અને એ વખત સતકૈવલ સંપ્રદાયમાં વડનગરથી આવેલા. ત્યાંથી થોડુંક ગોરલ ગામ છે અહીંયા ઈડર જતો આવે છે વચ્ચે, ત્યાં રોકાયા થોડું. એથી બલુચપુર આશ્રમ છે ત્યાં બાપજી બલુચપુર રોકાયા થોડું. એમ કરતો કરતો ગામડામાં ફરતા ફરતા છેક સુરત સુધી પહોંચ્યા. સરજુદાસ બાપજી આજે મારા ફાધરના સગા કાકા થાય. સરજુદાસ બાપજી મારા ફાધરના સગા કાકા થાય, એમના ભત્રીજા થાય, એટલે અમે છેક અડીન ફેમિલી છીએ. બીજું વાત કરું તો એકવાર સરજુદાસ બાપજીને અમે થોડીક વિનંતી કરી કે અમારા જે ભક્ત મંડળ છે પંદર વીસ જણા, એમને થોડીક નાની રૂમ જેવું કંઈક કરી આપો, તમારું વાજિંત્ર ને બધું બાપજી ત્યાં પડી રહે અને થોડું એવું જગ્યાને એવું કરીએ છીએ, થોડું આયોજન કરો તો સારું. પરિસ્થિતિ બહુ ખરાબ હતી. અમારી પરિસ્થિતિ બી આ દસેક વર્ષથી સારી છે, નકર પરિસ્થિતિ અમારી બહુ ખરાબ હતી એ વખતની વાત કરું છું. બાપજી કે ચલો તમે જગ્યા આપતા હોય તો આપણે હું બાબુભાઈને ભાઈ ભૂપતભાઈને અને વિનુભાઈને વાત કરું, તમારું આખું આયોજન થઈ જશે. એમ કરતો કરતો વાત નીકળી, આ જગ્યાની અનુકૂળ આવી. એક ભક્તને થોડોક રસ થયો, ભગવાન પ્રત્યે થોડીક પ્રેરણા જાગી, એટલે આ આખો પ્લોટ એમને છોડી દીધો અને મારા બાપજીને આ પ્લોટ આપી દેવો છે, જો બાપજી રૂમ બનાવતા હોય તો આ પ્લોટ આપી દેવો છે. મેં ફોન કર્યો ભૂપતભાઈને અને બાબુભાઈને, મેં કીધું જગ્યા મળી ગઈ છે અને આ પરિસ્થિતિ થઈ છે, જો તમે આવતા હોય તો. ભૂપતભાઈ કે બે જ દિવસ અમને આપો, ત્રીજા દિવસ અમે ત્યાં આવી જઈશું. ત્રીજા દિવસ અહીં આવી ગયા, બે ગાડી લઈને પ્લોટ જોયો, માપણી કરી, બધું કર્યું અને ચાલુ કર્યું કે ભાઈ આપણે આટલું થોડું બાંધકામ જેટલું થાય એટલું બે ચાર લાખનું આપણે કરીશું, બાકી બહુ લોબું થાય એવું નથી. પણ ભૂપતભાઈને બાબુભાઈએ સતકૈવલ ડુંભાલ પાટિયા જ્યાં બાપજીનો આશ્રમ હતો ત્યાં જાહેરાત કરી પૂનમે કે ભાઈ સરજુદાસ બાપજીના પૂર્વ જન્મસ્થળે પૂર્વાશ્રમ બનવા જઈ રહ્યો છે અને જો કોઈને કંઈ દાન ભેટ કંઈ આપવું હોય તો આપી આપે. આ પ્રમાણે કર્યું. એમ કરતો કરતો ભૂપતભાઈનો ફોન આવ્યો કે ભાઈ આપણું જે પરિસ્થિતિ છે એમાં થોડી બદલાય એવી છે, આપણો રૂમ બનાવી નથી. અહીંયા ફારો આપણે પહેલા જ દિવસ સાતથી આઠ લાખ રૂપિયા થઈ ગયો છે. પહેલી જ પૂનમની અંદર સાતથી આઠ લાખ રૂપિયા ફારો, એટલે આપણે થોડુંક આશ્રમ મોટો બને એ પ્રમાણે આખું આયોજન કરીએ. એમ કરતો કરતો આઠથી દસ મહિનાની પૂનમો થઈ અને ફાળો આવ્યો અને એ ફાળાથી આજે વહીવટ બી આ ટોટલી આખો સ્ટ્રક્ચરનો વહીવટ મેં કરેલો છે. પાંત્રીસ એક લાખ રૂપિયા આમાં ખર્ચો થયેલો છે. મંદિરનું ટોટલી મટીરિયલ એકદમ ટીપટોપ મટીરિયલ અને સુરતના એન્જિનિયર હતા એમના હાથે થયેલું છે આ બધું. એટલે એક સરજુદાસ બાપજીની ભગવાન કરુણાસાગરની પ્રેરણા ગણો. બાકી અમે માગણી તો રૂમની જ કરી હતી, પણ આ એક આખો આશ્રમ થઈ ગયો. આજે એવું નથી, આવડે બી એક આ મહેમાનો તમારી જેમ આવ્યા હતા, લગભગ આ પંદર એક દિવસ પહેલો જ મહેમાન આવ્યા હતા. લગભગ બે ત્રણ મહિને બે ત્રણ મહિને મહેમાનો આવતા જ રહેશે આપણા સંપ્રદાયના. અમે બી જતા હોઈએ છીએ દરેક જગ્યાએ, આના ફરમા બનાવવા માટે બી અમે ગયા હતા. એટલે વધુ નહીં કહેતો, ટાઈમ બહુ ઓછો છે, તમારે બી નીકળવાનું છે વાસદ. એટલે બીજું કંઈ જે સરજુદાસ બાપજીનું કંઈ પૂછવું હોય, મને જેટલી માહિતી હતી એટલી મેં આપી, અને કોઈને બીજું કંઈ સરજુદાસ બાપજીની માહિતી જોઈતી હોય તો બધા વડીલો છે અમારા, કંઈક હશે બીજું કોઈને જોઈતી હોય તો એ આપશે. તમારે બી કંઈ કહેવું હોય તો જેને બે શબ્દો તો કહી શકે છે. શ્રીમદ કરુણા સાગર ભગવાન કી જય.
શ્રીમંત કરુણા સાગર ભગવાન કી, નરવેશ સાગર મહારાજ કી જય. મહાન તપસ્વી રઘુરામ મહારાજ, પરમ સુખાનંદજી મહારાજ કી જય. સરજુદાસજી મહારાજ કી જય. અવિચલદાસજી મહારાજ કી જય. કૈવલ ધામ કી. આજે આપણો કાયમપંથ જ્ઞાન સંપ્રદાય તીર્થ દર્શન યાત્રાનો આ છેલ્લું ધામ છે આપણું પોલાજપુર. એ લેવાનું કારણ એ જ હતું, રમેશભાઈ જેમ કીધું તેમ આપણા મહંત શ્રી સરજુદાસજી મહારાજ એક વિદ્વાન જે આપણા સંપ્રદાયમાં થઈ ગયા, એમનું એમની મૂળ જન્મભૂમિ, એટલા માટે આપણે આ આપણે આ મંદિરના દર્શન માટેનું આપણે આ તીર્થ દર્શન યાત્રામાં આયોજન કર્યું. અહીં એમ તો હવે અમારે આગળ નીકળવાનું છે, એટલે આપણે જલ્દી જલ્દી અહીંયા ચા પી ચા પીને આપણે નીકળીશું અને તમારો અમારું સ્વાગત કરવા માટે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને હવે અમે ચા નાસ્તો કરીને નીકળીશું. રમેશભાઈ અને બીજા અહીંયા આપણા પોલાદપુરના ભક્તોનો અમારા મંડળ તેમજ અમારા પ્રવાસીઓ તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સત્ય સાહેબ.
સાહેબ, બસ વાંધો નથી, ટાઈમ થઈ ગયો હતો, તમે નીકળવાનો બી વાંધો નથી, પણ આપણું લક્ઝરી ત્યાં પડી છે, ત્યાં આગળ મારું મકાન છે, ત્યાં આગળ થોડુંક આઈસ્ક્રીમનો ને થોડુંક રાખ્યું છે. પાંચેક મિનિટ ખાલી આપજો, મેં સગવડ બધી કરી દીધી છે. પાંચેક મિનિટ ખાલી. ત્યાં લક્ઝરી ત્યાં આપણે પાર્કિંગ કરી છે ત્યાં જ છે.